નમસ્કાર મિત્રો, શું તમે કલ્પના કરી શકો કે કોઈ સરકારી કર્મચારી નિવૃત્ત થાય છે અને એની પેન્શન 2-3 મહિનાઓ સુધી મળતી જ નથી? તો હા મિત્રો, આવું હોય છે. વર્ષોની નિષ્ઠાવાન સેવા બાદ પણ પેન્શન મેળવવા માટે સરકારી કચેરીઓના ધક્કા ખાવાના, ફોર્મ ભરવાનું પરેશાન કરનારું પ્રોસેસ અને બિનજરૂરી વિલંબ, આ બધું જ સામાન્ય વાત બની ગયું છે. પરંતુ હવે સમય છે આ પ્રોસેસને બદલવાનો. ગુજરાત સરકારના વહીવટી સુધારણા આયોગે સરકાર સમક્ષ એવી ભલામણ કરી છે જે પેન્શન પ્રક્રિયાને આખરે ડિજિટલ અને ઓટોમેટિક બનાવવા જઈ રહી છે. એટલે હવે પેન્શન માટે રાહ નહીં જોવી પડે, નિવૃત્તિના દિવસે જ ખાતામાં પૈસા આવી જશે. કેવી રીતે આવશે, શું છે સરકારનો આખો પ્લાન, કોને થશે સૌથી વધારે ફાયદો, આ તમામ મહત્વપૂર્ણ માહિતીની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાત સરકારને સેવા આપતા કર્મચારીઓ અને સેવામાંથી નિવૃત્ત થયેલ પેન્શનરો તથા સિનિયર સિટીઝનને સંબંધિત હોય તેવા મુદ્દાઓ વિશેની અપડેટ્સ આપણે આ ચેનલમાં મૂકવામાં આવે છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો તાજેતરમાં ગુજરાત સરકારને વહીવટી સુધારણા આયોગ દ્વારા તેનો ત્રીજો અહેવાલ આપવામાં આવેલ છે. આ અહેવાલમાં કુલ 10 ભલામણ કરવામાં આવેલી છે. એ પૈકી આગામી થોડા વર્ષોમાં નિવૃત્ત થનાર કર્મચારીઓ અને પેન્શનરોને અસર કરે એવી એક ભલામણ છે. ચાલો આ વિશે વધુ જાણકારી મેળવીએ. તો તાજેતરમાં જ ગુજરાત વહીવટી સુધારણા આયોગ એટલે કે GARC એ મુખ્યમંત્રી એમનો ત્રીજો ભલામણ અહેવાલ આપ્યો છે અને એમાં મુખ્ય વાત એ છે કે સરકારી કર્મચારીઓ જે નિવૃત્ત થાય એમના માટે એક નવી સૂચિત ઓટોમેટિક પેન્શન વિતરણ પ્રણાલીની આજે આપણે GARCના રિપોર્ટના આધારે જ આખી વાત સમજવાની કોશિશ કરીશું. અત્યારે શું શું તકલીફો છે, આ નવો પ્રસ્તાવ શું છે અને ખાસ કરીને જે લોકો નજીકના ભવિષ્યમાં રિટાયર થવાના છે એમના માટે આ કેટલું ફાયદાકારક રહેશે એની વાત આપણે કરવાના છીએ. તો પહેલાં એ સમજીએ કે અત્યારે જે પેન્શન સિસ્ટમ ચાલે છે એમાં મુખ્ય તકલીફો કઈ કઈ છે, સ્ત્રોત શું કહે છે આ બાબતે. હાલની જે સિસ્ટમ છે એમાં ઘણી બધી એમ કહી શકાય કે ગંભીર સમસ્યાઓ છે. સૌથી પહેલી અને મોટી વાત છે વિલંબ, મતલબ પ્રોસેસમાં બહુ જ વાર લાગે છે. નિવૃત્તિ પછી પેન્શન શરૂ થતાં ઘણીવાર મહિનાઓ નીકળી જાય છે. આનાથી નિવૃત્ત કર્મચારી પર આર્થિક અને માનસિક બોજ આવે છે એ દેખીતું છે અને પ્રક્રિયા પોતે પણ ખબર છે બહુ જટિલ છે. ઘણા બધા ફોર્મ ભરવાના, અલગ અલગ જગ્યાએથી મંજૂરીઓ લેવાની, કાગળિયા ભેગા કરવાના, એટલે વહીવટી ગૂંચવણો તો અપાર છે.
બીજું, માહિતીનો અભાવ. કર્મચારીને ખબર જ નથી પડતી કે એની અરજી ક્યાં પહોંચી, ક્યારે પેન્શન મળશે. એક અનિશ્ચિતતા રહે છે, એ મોટી તકલીફ કહેવાય. પછી જે કચેરીઓ આ કામ કરે છે ત્યાં સ્ટાફ ઓછો હોય છે, કામનું ભારણ વધારે હોય, એટલે આના કારણે વિલંબ થતો હોય છે. અને વિભાગો, પેન્શન ઓફિસો, બેન્કો, આ બધા વચ્ચે સંકલનનો પણ અભાવ જોવા મળે છે. બધું મોટે ભાગે કાગળ પર ચાલે છે, એટલે પ્રક્રિયા ધીમી થઈ જાય છે, પારદર્શિતા નથી રહેતી, રિયલ ટાઈમ ટ્રેકિંગ થતું જ નથી, ભૂલો થવાની શક્યતા રહે છે. અને જે વૃદ્ધ કર્મચારીઓ દૂર રહેતા હોય એમને તો વારંવાર ઓફિસના ધક્કા ખાવા પડે છે, દસ્તાવેજ જમા કરાવવા જવું પડે છે અને એ બધું બહુ અઘરું પડતું હશે. એમના માટે તો અઘરું જ છે. આ બહુ જ કષ્ટદાયક છે. આ બધી બાબતો એમની નિવૃત્તિ પછીની આર્થિક સ્થિરતા અને માનસિક શાંતિ પર સીધી અસર કરે છે. તો આ બધી મુશ્કેલીઓ દૂર કરવા GARCનું શું સૂચન છે એના વિશે આજે આપણે વાત કરીશું. આ જે નવી ઓટોમેટિક સિસ્ટમની વાત છે એનો મુખ્ય આઈડિયા શું છે? GARC એ આના ઉકેલ તરીકે એક સંપૂર્ણ ઓટોમેટિક ડિજિટલ પેન્શન સિસ્ટમનો પ્રસ્તાવ મૂક્યો છે. મૂળ વિચાર એ છે કે જે મેન્યુઅલ કાગળ આધારિત પ્રોસેસ છે એને બદલીને એક સીમલેસ ડિજિટલ વર્કફ્લો બનાવી દેવો જોઈએ, જેનાથી બધું જ કમ્પ્યુટર પર થઈ જાય. મોટે ભાગે આ માટે એક સંકલિત ડિજિટલ પ્લેટફોર્મ બનાવવાની વાત છે. એના દ્વારા શું થશે કે જે કર્મચારીનો સંકળાયેલો સર્વિસ રેકોર્ડ હોય અને જે નક્કી કરેલા નિયમો હોય એના આધારે પેન્શનની ગણતરી, પ્રોસેસિંગ અને પૈસા સીધા નિવૃત્તિના ખાતામાં જમા કરાવવાનું કામ બધું ઓટોમેટિક જ થઈ જશે. પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે PPO એ પણ સિસ્ટમ આપમેળે જનરેટ કરશે. સર્વિસ રેકોર્ડનું વેરિફિકેશન પણ ડિજિટલી જ થશે, એટલે પેલું વારંવાર ડોક્યુમેન્ટ જમા કરાવવાનું, ઓફિસે ધક્કા ખાવાનું એ બધું બંધ અને એની જરૂરિયાત લગભગ દૂર થઈ જશે. મેન્યુઅલ હસ્તક્ષેપ ઓછો થશે. અને અહીં રસપ્રદ વાત એ છે કે આ ખાલી ટેકનોલોજીનો સુધારો નથી, આ તો ફક્ત સરકારની એમના કર્મચારીઓ પ્રત્યેની કાળજી દેખાડે છે, એમની વર્ષોની સેવાનું સન્માન છે. રાજ્યના લગભગ 5 લાખ જેટલા પેન્શનરો છે, એમની ગરિમા જાળવવાની દિશામાં આ એક મોટું અને સકારાત્મક પગલું કહી શકાય. આધુનિક વહીવટ તરફ પણ એક કદમ છે. સાંભળવામાં તો આ બહુ જ સરસ લાગે છે, પણ જે કર્મચારીઓ હવે નજીકના, મતલબ આવતા થોડા વર્ષોમાં નિવૃત્ત થઈ રહ્યા છે, એમના માટે આ વ્યવહારમાં કેવી રીતે કામ કરશે? આ રિપોર્ટમાં પણ ચોક્કસ સ્ટેપ બતાવવામાં આવ્યા છે કે આ લાગુ કઈ રીતે થશે. રિપોર્ટમાં એની સ્પષ્ટ રૂપરેખા આપેલી છે. જેમ કે કર્મચારીનો નિવૃત્તિનો હુકમ નીકળે અને જેને આપણે કહી શકીએ નો ઇવેન્ટ સર્ટિફિકેટ, મતલબ કે નિવૃત્તિ વખતે કોઈ તપાસ બાકી નથી. એની સાથે જ ઓનલાઈન પેન્શન ઓર્ડર પણ તૈયાર થઈ જશે અને નિવૃત્તિના લગભગ 3 મહિના પહેલાં જ કર્મચારીને જાણ કરી દેવામાં આવશે કે એમનું અંદાજિત પેન્શન કેટલું થશે. એટલે કે નિવૃત્તિના 3 મહિના પહેલાં જ કર્મચારીએ પોતાના જરૂરી ડોક્યુમેન્ટ્સ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. આ ડોક્યુમેન્ટ્સની મંજૂરી નિવૃત્તિના એક મહિના પહેલાં એમના ઉપરી અધિકારીઓ દ્વારા ઓનલાઈન જ આપી દેવામાં આવશે. પછી જે દિવસે નિવૃત્તિ હોય એ જ દિવસે સાંજે 6 વાગ્યા સુધીમાં જે એમની કેડર કંટ્રોલિંગ ઓથોરિટી હોય, એટલે જે વિભાગ એમનું રેકોર્ડ અને નિયમો સંભાળે છે, એ જાહેર કરશે કે કર્મચારી સામે કોઈ તપાસ બાકી છે કે નહીં, એટલે કે ફાઇનલ ચેક. અને જો કોઈ તપાસ બાકી ન હોય તો PPO અને જે ડોક્યુમેન્ટ વેલ્યુ હોય, પેન્શનનો જે ભાગ એક સાથે લઈ શકાય, એ સીધા એમના બેંક ખાતામાં જમા થઈ શકે છે નિવૃત્તિના એ જ દિવસે અથવા તરત બીજા દિવસે. અને જો કોઈ તપાસ બાકી હોય તો પ્રોવિઝનલ પેન્શન શીટ જનરેટ થશે, જેથી કામચલાઉ પેન્શન શરૂ થઈ શકે. એટલે આ બધાનો સીધો મતલબ એ થયો કે જે લોકો હવે રિટાયર થવાના છે એમને થોડી ઓછી દોડધામ કરવી પડશે, પૈસા સમયસર મળશે અને માનસિક શાંતિ રહેશે. એ જ મુખ્ય ઉદ્દેશ છે. હવે વાત કરીએ કે શું આદી ઓટોમેટિક સિસ્ટમ બીજે ક્યાંય શરૂ થઈ છે કે સફળતાપૂર્વક ચાલી રહી છે? તો મિત્રો, એનો જવાબ છે હા, આવી સિસ્ટમ શક્ય છે અને સફળ પણ છે. જુઓ, ભારત સરકારનું જ ભવિષ્ય પોર્ટલ છે, એ કેન્દ્રીય કર્મચારીઓ માટે આ જ કામ કરે છે. એમના આંકડા મુજબ એપ્રિલ 2025માં લગભગ ત્યાં 83% PPO સમયસર ઇસ્યુ થયા હતા. કેરળ રાજ્યમાં પણ આવી જ સિસ્ટમથી પેન્શન પ્રક્રિયાનો સમય ઘટ્યો છે. તમિલનાડુમાં IFHRMS નામની સિસ્ટમ છે, જે નિવૃત્તિના 6 મહિના પહેલાં જ ઓટોમેટિક ડોક્યુમેન્ટેશન શરૂ કરી દે છે. અને વિદેશોમાં આંતરરાષ્ટ્રીય સ્તરે પણ યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં ઓટોમેટિક પેન્શન રજિસ્ટ્રેશન અને પ્રોસેસિંગ સિસ્ટમ ઘણા સમયથી કાર્યરત છે. એટલે આ બધા ઉદાહરણો બતાવે છે કે આવી સિસ્ટમ વ્યવહારુ છે, કાર્યક્ષમ છે, પારદર્શક છે અને નિવૃત્તિ માટે ખરેખર ખૂબ જ ફાયદાકારક છે. તો આખી ચર્ચા પરથી સ્પષ્ટ થાય છે કે GARCની આ ભલામણનો મુખ્ય હેતુ નિવૃત્ત કર્મચારીઓ માટે અને ખાસ કરીને જેઓ નજીકના ભવિષ્યમાં નિવૃત્ત થવાના છે એમના માટે પેન્શન મેળવવાની આખી પ્રક્રિયાને સરળ, ઝડપી અને વધુ સન્માનજનક બનાવવાનો છે. ચોક્કસપણે મુખ્ય ધ્યેય એ જ છે. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો એ પણ ઊભો થાય છે કે શું જે કર્મચારીઓ કદાચ ટેકનોલોજીથી એટલા પરિચિત નથી એમના માટે આ નવી ટેકનોલોજી સિસ્ટમ કેટલી સુલભ રહેશે?
એમને કોઈ મદદની જરૂર પડશે તો એના માટે શું સહાયક વ્યવસ્થા ઊભી કરી શકાય એ પણ જોવું રહ્યું. એક પડકાર હોઈ શકે છે, જેના પર ધ્યાન આપવું પડશે. આ સાથે આજની આપણી ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. આશા છે કે આ વિશ્લેષણ સૌને ઉપયોગી નીવડશે. આ પ્રકારના વિડીયોના અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આ વિડીયોને આપના મિત્રોને શેર કરીને તેમને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા કહો. મળીએ હવે પછીના નવા વિડીયોમાં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.